જોઈએ સમાચારો વિગતવાર.
બનાસકાંઠા જિલ્લા લોકસભા બેઠકના ઉમેદવાર પરથીભાઈ ભટોળના ડીસા ખાતેના ચૂંટણી કાર્યાલયનો આજે પ્રારંભ કરાયો હતો, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ અને પ્રદેશ કોંગ્રેસના અગ્રણી અર્જુન મોઢવાડિયાએ ચૂંટણી કાર્યાલય ખુલ્લું મૂક્યું હતું. ત્યારબાદ પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલી એક સભામાં વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરે ભાજપની નીતિઓ ઉપર પ્રહારો કર્યા હતા.
એટલું દેશો બીજા દેશોમાં પડ્યું છે, એ નાણું હું કાળું નાણું પાછું લાવીશ અને દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા નાખીશ અને આ તમામ કોંગ્રેસીઓને જેલમાં પૂરીશ. કોણે તમારા બાપે ના પાડી હતી? પાંચ વર્ષ સત્તામાં હતા એ કોંગ્રેસીને તો તમારે જેલમાં મૂકવો હતો.
लोकसभा की जो इलेक्शन है उसका प्रचार का शुभारंभ हम सब ने किया है। जिस प्रकार से माहौल बनासकांठा में दिख रहा है, पूरी ताकत से सभी लोग यहाँ पर लगे हैं, सभी नेता यहाँ पर लगे हैं। आने वाले समय में जो दो हज़ार सत्रह में विधानसभा में जिस प्रकार से गुजरात की जनता कांग्रेस के साथ थी, उससे ज़्यादा समर्थन इस बार दिख रहा है। और दो हज़ार सत्रह की विधानसभा की चुटनी तो एक ट्रेलर था, सही पिक्चर मुझे लगता है कि अभी दो हज़ार उन्नीस में कांग्रेस के पक्ष में आएगा। गुजरात की जनता का अपार समर्थन कांग्रेस के साथ है। छब्बीस में से बहुत ज़्यादा सीटें हम जीतेंगे और देश में सबके लिए सरप्राइजिंग होगा।
જુઓ, છાતીનું માપ તો સૌથી વધારે પાડાનું હોય છે સો ઇંચનું અને ગધેડાનું છપ્પન ઇંચનું છે. મોદીજી આ છાતીના માપને નામે પ્રજાને ગુમરાહ કરે છે. મારી વાત મોદીજીને એટલી જ છે કે જો ખરેખર પાકિસ્તાનના નામની પાંચ વર્ષથી તમે છાતી કૂટો છો, એની જગ્યાએ ઇન્દિરા ગાંધીએ ઓગણીસો એકોતેરમાં યુદ્ધમાં શું કર્યું હતું એ જોયું હોત તો તમારે અત્યારે પાકિસ્તાનના નામનું જે રોજ રોવું પડે છે રોવું ન પડતું હોત. ઇન્દિરા ગાંધીએ પહેલી ડિસેમ્બર ઓગણીસો એકોતેરના રોજ યુદ્ધ જાહેર કર્યું અને સોળમી ડિસેમ્બર ઓગણીસો એકોતેર એટલે પંદર દિવસની અંદર યુદ્ધ વિરામ જાહેર કર્યો. જાહેરાત કરી કે પાકિસ્તાને શરણાગતિ સ્વીકારી છે. રોજ આવી નાટકો કરવા કરતા મોદીજી પાંચ વર્ષમાં એક એક્શન લઈને બતાવ્યું હોત તો આપણા મિલિટરીના થાણા ઉપર હુમલો ન થયો હોત અને આઈએસઆઈને એની તપાસ માટે થઈને બોલાવી ન.